આજે આપણે 12મા ધોરણના પહેલા ચેપ્ટર વિદ્યુત ભારો અને ક્ષેત્રો એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જીસ એન્ડ ફિલ્ડ્સમાં મોસ્ટ IMP theory વિશે ચર્ચા કરશું. તો સૌથી પહેલાં આપણે વિદ્યુત ભારો વિશે થોડીક ઇન્ફોર્મેશન જોઈ લઈએ. ઊન કે રેશમના કાપડ સાથે ઘસેલા કાચના બે સળિયા એકબીજાની નજીક લાવતા તેઓ એકબીજાને અપાકર્ષે છે. ઊનના બે રેસાઓ કે રેશમી કાપડના બે ટુકડાઓ કે જેમની વચ્ચે સળિયાને આપણે ઘસ્યા હતા તેઓ પણ એકબીજાને અપાકર્ષે છે, પરંતુ કાચનો સળિયો અને ઊન એકબીજાને આકર્ષે છે. સજાતીય વિદ્યુતભારો એકબીજાને અપાકર્ષે છે, જ્યારે વિજાતીય વિદ્યુતભારો એકબીજાને આકર્ષે છે. બે પ્રકારના વિદ્યુતભારોને જુદા પાડતા ગુણધર્મને વિદ્યુતભારનું ધ્રુવત્વ કહે છે. ધન વિદ્યુતભાર અને ઋણ વિદ્યુતભાર એકબીજાની અસરોને નાબૂદ કરે છે. પદાર્થ પરના વિદ્યુતભારની પરખ કરવા માટેનું એક સાદું ઉપકરણ છે સુવર્ણ વરખ વિદ્યુત દર્શક. નામ છે એ ઘણી વખત એમસીક્યુમાં અથવા ખાલી જગ્યામાં પૂછાય છે. અહીંયા આપણને કેનું મૂલ્ય આપેલું છે 9 ગુણ્યા 10ની 9 ઘાત newton metre square પર કુલમ સ્ક્વેર. એપ્સાયલોન ઝીરોની કિંમત આપેલી છે 8.9 ગુણ્યા 10ની -12 ઘાત coulomb square પર ન્યૂટન મીટર સ્ક્વેર. હવે આપણે જોશું વિદ્યુત ભારોનું ક્વોન્ટમીકરણ. કુદરતમાં મળી આવતા બધા જ વિદ્યુતભારોના મૂલ્યો એક મૂળભૂત વિદ્યુતભારના મૂલ્યના પૂર્ણાંક ગુણાંકમાં હોય છે. ઇલેક્ટ્રોનને વિદ્યુતભારનો પ્રાથમિક એકમ કહે છે. કોઈપણ પદાર્થ પરનો વિદ્યુતભાર જો ક્યુ હોય તો Q is equal to n e થાય, જ્યાં એન એ ધન કે ઋણ પૂર્ણાંક છે. વિદ્યુતભાર હંમેશા ઇલેક્ટ્રોનના પૂર્ણાંક ગુણાંકમાં જ હોય છે. આ હકીકતને વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ કહે છે. વિદ્યુતભારના એકમને કુલંબ કહે છે. એ તો ખબર હોવી જોઈએ ને કે કુલંબ એટલે શું? તો એક કુલંબ એ તારમાંથી 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો એક સેકન્ડમાં વહન પામતો વિદ્યુત ભાર છે. અહીંયા આપણને ઇલેક્ટ્રોનનું મૂલ્ય આપેલું છે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત કુલંબ. -1 કુલંબ વિદ્યુત ભારમાં લગભગ 6 ગુણ્યા 10ની 18 ઘાત જેટલા ઇલેક્ટ્રોન હોય છે. આ પોઈન્ટ એ ઘણી વખત વિકલ્પમાં અથવા તો ખાલી જગ્યામાં પૂછાય છે. હવે આપણે જોઈશું કુલંબના નિયમનું અદિશ સ્વરૂપ. બે બિંદુવત સ્થિર વિદ્યુતભારો વચ્ચે પ્રવર્તતા વિદ્યુત બળનું મૂલ્ય તે બે વિદ્યુતભારોના દળના ગુણાકારના સમપ્રમાણમાં તથા તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ધારો કે બે બિંદુવત વિદ્યુતભાર Q1 અને Q2 છે. તેમની વચ્ચેનું અંતર આર છે. કુલંબના નિયમ મુજબ વિદ્યુત બળનું મૂલ્ય તે બે વિદ્યુતભારના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે, એટલે કે F proportional to Q1 Q2. આને આપણે સમીકરણ 1 કહીશું. તેમજ તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે F proportional to 1 upon R square, જેને આપણે સમીકરણ 2 કહીશું. સમીકરણ 1 અને સમીકરણ 2ને સરખાવતા F proportional to Q1 Q2 upon R square. અહીંયા આપણે પ્રપોઝનલની નિશાનીને દૂર કરશું એટલે આપણે કે અચળાંક મૂકશું, એટલે કે F is equal to K Q1 Q2 upon R square, જ્યાં કે એટલે કે 1 upon 4 pi epsilon zero. ત્યારબાદ આપણે જોશું કુલંબના નિયમનું સદિશ સ્વરૂપ. ધારો કે વિદ્યુત ભારો Q1 અને Q2ના સ્થાન સદિશો અનુક્રમે R1 અને R2 છે. તેમજ Q1 પર Q2ના લીધે લાગતું બળ F12 અને Q2 પર Q1ના લીધે લાગતું બળ F21 છે. અહીંયા R21 એટલે કે એકથી બે તરફનો સ્થાન સદિશ, એટલે કે R2 minus R1, અને R12 is equal to R1 minus R2, જેને આપણે માઇનસ R21 તરીકે પણ દર્શાવી શકીએ. જો R12 અને R21 બે સરખા હોય તો આર કેરેટ બરાબર R21ના છેદમાં R21 થાય અને R12 caret બરાબર R12ના છેદમાં R12 થાય. Q1 પર Q2ના લીધે લાગતા વિદ્યુત બળ માટે કુલંબના નિયમ મુજબ F21 is equal to K Q1 Q2 upon R21 square into R21 caret. આ છે કુલંબના નિયમનું સદિશ સ્વરૂપ. વિદ્યુત ક્ષેત્ર ઈ સદિશ બરાબર K Q upon R square into R caret. વિદ્યુત ભારોના તંત્રની આસપાસ અવકાશના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર તે સ્થાને મૂકેલા એકમ ધન વિદ્યુત ભાર પર લાગતું બળ આપે છે. વિદ્યુત ક્ષેત્ર એ વિદ્યુત ભારોના તંત્રની લાક્ષણિકતા છે અને વિદ્યુત ક્ષેત્ર નક્કી કરવા માટે મૂકેલા પરીક્ષણ વિદ્યુત ભાર પર આધારિત નથી. ત્યારબાદ આપણે જોશું વિદ્યુત ફ્લક્સ. વિદ્યુત ક્ષેત્ર રેખાને લંબ મૂકેલા સમતલમાંથી પસાર થતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાને વિદ્યુત ફ્લક્સ કહે છે. Phi is equal to sigma E into delta S. અહીંયા ડેલ્ટા એસ બરાબર ડેલ્ટા એ બરાબર ક્ષેત્રફળ પણ થાય. Phi is equal to E S cos theta, જેનો એસઆઈ એકમ છે ન્યૂટન મીટર સ્ક્વેર પર કુલંબ. આપણે જોશું વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ધન વિદ્યુત ભારથી શરૂ થઈને ઋણ વિદ્યુત ભારમાં અંત પામે છે. વિદ્યુત ભાર વિહીન વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ વચ્ચે તૂટ્યા વિના સતત વક્રો તરીકે લઈ શકાય છે. બે ક્ષેત્ર રેખાઓ ક્યારેય એકબીજાને છેદતી નથી. જો તેઓ છેદે તો છેદન બિંદુ પાસે ક્ષેત્રને બે સ્પર્શકો મળે, તેથી ક્ષેત્રની બે દિશાઓ મળે, જે અશક્ય છે, જે શક્ય જ નથી. સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કોઈ બંધ ગાળો રચતી નથી. વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પીનું મૂલ્ય 2 a Q into P caret છે. જેમાં સૌ પ્રથમ આપણે વિદ્યુત ડાયપોલ મોમેન્ટની વ્યાખ્યા લખવાની. બે સમાન મૂલ્યના પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશાના વિદ્યુત ભારોથી પરિમિત અંતરે આવેલા બિંદુને વિદ્યુત ડાયપોલ મોમેન્ટ કહે છે. હવે આપણે જોઈશું ડાયપોલની અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર. ડાયપોલના મધ્ય બિંદુ ઓથી પ્લસ ક્યુ તરફ આર અંતરે પી બિંદુ પસંદ કરેલ છે. પછી આકૃતિ દોરવાની. ત્યારબાદ ઈ પ્લસ ક્યુની કિંમત K Q upon R minus એનો વર્ગ અને ઈ માઇનસ ક્યુ બરાબર K Q upon R plus એનો વર્ગ. અહીંયા જોવા જેવી વાત એ છે કે પ્લસ ઈ ક્યુની જ્યારે વાત થાય ત્યારે આર માઇનસ એ આવે અને ઈ માઇનસ ક્યુની વાત થાય ત્યારે આર પ્લસ એ આવે. હવે ઈ પ્લસ ક્યુ અને ઈ માઇનસ ક્યુ બંનેનો સરવાળો કરતા E is equal to E plus Q plus E minus Q. E is equal to K Q upon R minus એનો વર્ગ વત્તા K Q upon R plus એનો વર્ગ. E is equal to K Q આપણે સામાન્ય કાઢી લીધા છે, એટલે કૌંસની અંદર વધશે વન અપોન આર માઇનસ એનો વર્ગ વત્તા વન અપોન આર પ્લસ એનો વર્ગ, ઈ બરાબર કે ક્યુ. હવે અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીએ છીએ, લસા લીધો કહેવાય. આર પ્લસ એનો વર્ગ વત્તા આર માઇનસ એનો વર્ગ છેદમાં આર સ્ક્વેર ઓછા એ સ્ક્વેર અને આખાનો સ્ક્વેર. અહીંયા ત્રીજું નિત્યસમ A plus B A minus B is equal to A square minus B square જેવું બને છે. આપણે આ જે પદ છે એને છૂટા પાડશું. ઈ બરાબર કે ક્યુ કૌંસમાં R square plus two A R plus A square, માઇનસની નિશાની કોમન કાઢીએ, R square plus two A R minus A square upon R square minus A square આખાનો square. ઈ બરાબર K Q four A R upon R square minus A સ્ક્વેરનો square. હવે R greater than greater than A હોય ત્યારે E is equal to two K R કૌંસમાં ટુ ક્યુ એ અપોન આરની ચાર ઘાત. કે ક્યુ ફોર એ આરને આપણે two K R two Q A તરીકે લખી શકીએ, કંઈ ફેર ના પડે. અને R greater than greater than A હોય ત્યારે એનું પદ નીકળી જાય, એટલે આરના વર્ગનો વર્ગ થશે આરની ચાર ઘાત.
એટલે કે ઈ બરાબર 2 K P into P caret upon R cube. અહીંયા ટુ ક્યુ એ બરાબર પી થશે.
હવે ડાયપોલના વિષુવવૃત્તીય સમતલ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર જોશું આપણે. ડાયપોલના મધ્ય બિંદુ ઓથી આર અંતરે આપણે પી બિંદુ પસંદ કરેલ છે. ઈ પ્લસ ક્યુ બરાબર K Q upon R square plus A square અને ઈ માઇનસ ક્યુ બરાબર K Q upon R square plus A square. બંને પદનો સરવાળો લઈ લઈએ. ઈ બરાબર E plus Q plus E minus Q અને આ બંનેને આપણે કોસ થીટા વડે ગુણી નાખીએ. હવે આપણે બંનેની કિંમત મૂકી દઈએ. K Q upon R square plus A square plus K Q upon R square plus A square into cos થીટાની કિંમત મૂકી દઈએ, A upon R square plus A સ્ક્વેરની one half ઘાત. આપણને ઈ બરાબર મળે two K Q A upon R square plus A સ્ક્વેરની 3/2 ઘાત. અહીંયા 3/2 ઘાત કેમ આવી? કારણ કે કંઈ ના હોય તો એક ઘાત હોય અને આપણે ઘાતનો લસા લઈએ એટલે બે એકુ બે વત્તા એક ત્રણ થાય, એટલે ત્રણના છેદમાં બે થાય. અહીંયા બે બે કેન્સલ થઈ જશે અને R greater than greater than A હોય ત્યારે મેં કીધું થશે minus K two Q A upon આરનો ઘન, એટલે કે ઈ બરાબર minus K P into P caret upon આરનો ઘન. હવે આપણે જોઈશું સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા ડાયપોલ પર લાગતું ટોર્કનું સૂત્ર. પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર લાગતું બળ પ્લસ ઈ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભાર પર લાગતું બળ માઇનસ ક્યુ ઈ છે. આ બળો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લાગે છે, તેથી ડાયપોલ પર લાગતું કુલ બળ શૂન્ય છે. તેમજ આ બંને બળો જુદા જુદા બિંદુએ લાગે છે, તેથી ડાયપોલ પર ટોર્ક લાગે છે. ટોર્કનું માન બરાબર એક બળનું મૂલ્ય ગુણ્યા બે બળો વચ્ચેનું લંબ અંતર, એટલે કે tau is equal to Q E into two A sine theta. Tau is equal to two Q A E sine theta. Tau is equal to P into E into sine theta, કારણ કે two Q A is equal to P થાય. ઈને સમાંતર હોય ત્યારે ડાયપોલ પર વધતા ક્ષેત્રની દિશામાં બળ લાગે છે, જ્યારે પી એ ઈને પ્રતિ સમાંતર હોય ત્યારે ડાયપોલ પર ઘટતા ક્ષેત્રની દિશામાં બળ લાગે છે. આપણે જોશું અનંત લંબાઈના રેખીય વિદ્યુત ભારિત સુરેખ તારથી ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર.
સમાન રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા ધરાવતા એક અનંત લંબાઈના પાતળા સુરેખ તારને આકૃતિમાં આપણે આ મુજબ દર્શાવેલ છે. તાર પરના દરેક બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ત્રિજ્યાવર્તી છે, માટે નળાકારની ગોસિયન સપાટીના બે છેડાઓમાંથી પસાર થતું કુલ ફ્લક્સ શૂન્ય છે. નળાકારની વક્ર સપાટી દરેક બિંદુએ ઈને લંબ છે અને સમાન છે તથા નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળને પણ સમાંતર છે. ગોસિયન સપાટીમાંથી ફ્લક્સ બરાબર નળાકારની વક્ર સપાટીમાંથી ફ્લક્સ થાય, એટલે કે ઈ ગુણ્યા two pi R L. Two pi R L એ નળાકારની વક્ર સપાટીનું સૂત્ર છે. આ સપાટી વડે ઘેરાયેલો વિદ્યુત ભાર લેમડા ઇન્ટુ એલ છે. હવે ગોસના નિયમ મુજબ E into two pi R L is equal to lambda into L upon epsilon zero. અહીંયા આપણે ઈને કર્તા બનાવીએ અને ટુ પાય આર એલને સામેની સાઈડ જવા દઈએ, એટલે equal to lambda into L upon two pi R L into epsilon zero. L L cancel થશે, એટલે E is equal to lambda upon two pi epsilon zero into R. Lambda ધન હોય તો ઈની દિશા બહારની તરફ હશે અને જો લેમડા ઋણ હોય તો ઈની દિશા અંદરની તરફ હશે. હવે આપણે જોશું ગોસનો નિયમ. કેન્દ્ર પર રહેલા બિંદુવત વિદ્યુતભાર ક્યુને ઘેરતા આર ત્રિજ્યાના ગોળામાંથી પસાર થતા ફ્લક્સની આકૃતિ અહીંયા દર્શાવેલી છે. ક્ષેત્રફળ ખંડ ડેલ્ટા એસમાંથી પસાર થતું કુલ flux phi is equal to E into delta S, phi is equal to E into delta S into cos theta. અહીંયા કોસ ઝીરોની વેલ્યુ વન છે, એટલે થશે phi is equal to E into delta S. Phi is equal to ઈની કિંમત મૂકી દઈએ K Q upon R square. હવે મેં કીધું તું એમ ડેલ્ટા એસ બરાબર ડેલ્ટા એ બરાબર ક્ષેત્રફળ થાય. ક્ષેત્રફળ એટલે કે four pi R square. Phi is equal to કેનું મૂલ્ય one upon four pi epsilon zero into Q into R square into four pi R square. Four four cancel, pi pi cancel, R square R square cancel, એટલે વધશે phi is equal to Q upon epsilon zero, જે છે ગોસનો નિયમ. આપણે સતત વિદ્યુત ભાર વિતરણમાં પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા જોશું. પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા સિગ્મા બરાબર delta Q upon delta S અથવા સિગ્મા બરાબર delta Q upon delta A. ત્યારબાદ આપણે જોશું રેખીય વિદ્યુત ભાર ઘનતા. એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને રેખીય વિદ્યુત ભાર ઘનતા કહે છે, જેને આપણે લેમડા બરાબર delta Q upon delta L વડે દર્શાવશું. ત્યારબાદ આપણે જોશું કદ વિદ્યુત ભાર ઘનતા. એકમ કદ દીઠ વિદ્યુત ભારને કદ વિદ્યુત ભાર ઘનતા કહે છે. એને આપણે rho is equal to delta Q upon delta V તરીકે દર્શાવશું, જેનો એકમ છે કુલમ પર મીટર ક્યુબ. આપણે આ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી સૂત્ર જોઈ લઈએ. વિદ્યુત ભારના ક્વોન્ટમીકરણ Q is equal to N E. કુલંબના નિયમનું સૂત્ર એફ બરાબર K Q one Q two upon R square. વિદ્યુત બળ F is equal to Q into E. Q one વડે ક્યુ ટુ વિદ્યુત ભાર પર લાગતું વિદ્યુત બળ F 21 is equal to K Q one Q two upon R two વનનો square into R two one caret. વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર K Q upon R square. H ઊંચાઈથી પતન પામતા ઇલેક્ટ્રોન માટે લાગતા સમયનું સૂત્ર છે under root two h m e upon Q E અને એચ ઊંચાઈથી પતન પામતા પ્રોટોન માટે લાગતા સમયનું સૂત્ર છે ટીપી બરાબર T h M P upon Q E under રૂટમાં. વિદ્યુત ફ્લક્સ ડેલ્ટા એસ વિદ્યુત ફ્લક્સ ડેલ્ટા ફાઈ બરાબર ઈ ઇન્ટુ ડેલ્ટા એસ, એટલે કે ફાઈ બરાબર ઈ એસ કોસ થીટા થશે. વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી બરાબર two A Q into P caret. વિદ્યુત ડાયપોલની અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર two K P R upon R square minus A સ્ક્વેરનો square into P caret. હવે R greater than greater than A હોય ત્યારે ઈ બરાબર two K P upon R cube into P caret. વિદ્યુત ડાયપોલની વિષુવવૃત્તીય સમતલ પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર minus KP upon R square plus A સ્ક્વેરની 3/2 ઘાત into P caret. R greater than greater than A હોય ત્યારે ઈ બરાબર minus KP upon R cube into P caret. હવે સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર tau is equal to P by E, એટલે કે પી ઈ સાઇન થીટા. રેખીય વિદ્યુત ભાર ઘનતા લેમડા બરાબર delta Q upon delta L. પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા સિગ્મા બરાબર delta Q upon delta S, જેને આપણે ડેલ્ટા એ વડે પણ દર્શાવી શકીએ. કદ વિદ્યુત ભાર ઘનતા રો બરાબર delta Q upon delta V. વિદ્યુત ક્ષેત્ર માટે ગોસનો નિયમ છે phi is equal to Q upon epsilon zero. અનંત લંબાઈના વિદ્યુત ભારિત તારના લીધે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર lambda upon two pi epsilon zero R into n caret. સમાન વિદ્યુત ભારિત અનંત સમતલ વડે ઉદ્ભવતું ક્ષેત્ર ઈ બરાબર sigma upon two epsilon zero into n caret. કવચની અંદર વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર ઝીરો, કવચની બહારના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર K Q upon R square into R caret અને કવચની સપાટી ઉપર વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર K Q upon capital R square into R caret. અહીંયા આપણા પહેલા ચેપ્ટરની બધી જ આઈએમપી થિયરીઓ સમાપ્ત થાય છે.